ગુજરાતમાં ભારે વરસાદથી કેટલા જળાશયો છલકાયા, હાઈ એલર્ટ જાહેર. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 87%થી વધુ જળસંગ્રહ. રાજ્યના કુલ 207 જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 78%થી વધુ જળસંગ્રહ. આ વર્ષે આજ દિવસે રાજ્યમાં કુલ 76%ની સામે અત્યારે 78%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના તાલુકાઓમાં છેલ્લા 2 દિવસમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો. વરસી રહેલા સાર્વત્રિક વરસાદના ભાગરૂપે 76 જળાશયો સંપૂર્ણ એટલે કે 100%, જ્યારે 46 જળાશયો ડેમ 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા. રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના તાલુકાઓમાં છેલ્લા 2 દિવસમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. વરસી રહેલા સાર્વત્રિક વરસાદના ભાગરૂપે 76 જળાશયો સંપૂર્ણ એટલે કે 100%, જ્યારે 46 જળાશયો ડેમ 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા. આ સિવાય રાજ્યના 23 ડેમ 50%થી 70% ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે 30 ડેમ 25થી 50% વચ્ચે તેમજ 31 ડેમ 25%થી ઓછા ભરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં 2,90,547 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 87% જળસંગ્રહ નોંધાયો, જ્યારે આ સિવાય રાજ્યના અન્ય 206 જળાશયોમાં 4,07,440 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 72.73% એટલો જળસંગ્રહ નોંધાયો. આમ કુલ 207 જળાશયોમાં 78%થી વધુ જળસંગ્રહ થયો હોવાનું જળસંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવાયું. સવારે 8 કલાકના અહેવાલ મુજબ રાજ્યમાં ભારે વરસાદને પરિણામે સૌથી વધુ સરદાર સરોવર યોજનામાં 3.38 લાખ ક્યુસેક પાણીની આવક સામે 3.85 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે વણાક બોરી જળાશયમાં 2.87 લાખ ક્યુસેક પાણીની આવક સામે 2.87 લાખની જાવક, ઉકાઈમાં 2.47 લાખ ક્યુસેક પાણીની આવક સામે 2.46 લાખની આવક, આજી 4માં 1.63 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.63 લાખની જાવક, કડાણામાં 1.50 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.25 લાખની જાવક અને ઉડ 1માં 1.19 લાખ ક્યુસેક પાણીની આવક સામે 1.19 લાખ ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. આ સિવાય વિવિધ 94 જળાશયોમાં 70,000 ક્યુસેકથી 1,000 ક્યુસેક સુધીની પાણીની આવક થઈ રહી છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 87%, દક્ષિણ ગુજરાતના 13માં 78% અને સૌરાષ્ટ્રના 141માં 66%, કચ્છના 20 જળાશયોમાં 61%, જ્યારે ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 39%થી વધુ પાણીનો સંગ્રહ થયો છે. આમ સરદાર સરોવર સાથે 207 જળાશયોમાં અત્યાર સુધીમાં 78%થી વધુ પાણીનો જથ્થો સંગ્રહાયો છે. ગત વર્ષે આ સમયે 207 જળાશયોમાં 76%થી વધુ જળસંગ્રહ નોંધાયો હોવાનું જળસંપત્તિ વિભાગના સૂત્રોએ જણાવ્યું.